instagram ની અંદર ટ્રેન્ડિંગમાં ચાલતા એવા DJ LOVER, આમની રીલ તમે ક્યાંક ને ક્યાંક જોઈ હશે. અને આ એવા માણસ છે કે એક નોર્મલ માણસ જો કહે કે મારી વિડીયોની અંદર શું કોમેન્ટ આવી શકે છે, તો આ બહેન જરૂરથી કોમેન્ટ કરે છે. પરંતુ મિત્રો, તમે એ જાણવા આવ્યા છો કે ડીજે લવરનું સાચું નામ શું છે? ઘણા લોકો તેમના દીવાના છે ગુજરાતની અંદર અને ભારતની અંદર. ઘણા લોકો તેમને ડીજે લવરના નામે ઓળખે છે, પણ તેમને ખબર નથી કે આ બહેનનું રિયલ નામ શું છે. ચલો મિત્રો, આજે આપણે આ બહેનનું રિયલ નામ બતાવી દઈએ અને ડીજે લવરે ખુદે તેમના મોઢેથી બોલ્યું છે. તો ચલો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, હું તમને નામ જણાવું. તો મિત્રો, ડીજે લવરનું રિયલ નામ છે જાનકીબેન. જી હા મિત્રો, એક ભાઈ વ્લોગિંગ કરતાં કરતાં તેમના ઘરે ગયા હતા અને તેમને પૂછ્યું કે તમને બધા ડીજે લવરના નામે ઓળખે છે, પરંતુ તમારું રિયલ નામ શું છે? ત્યારે આ બહેને જાનકીબેન કહ્યું હતું. આ એકદમ રિયલ નામ છે. અને મિત્રો, આપણી instagram આઈડીને હજુ સુધી ફોલો નથી કર્યો તો JAY GOGashorts સર્ચ કરીને ફોલો કરી લો, ત્યાં અવનવા આવા પણ વીડિયો આવી શકે છે.